જય જવાન જય કિસાન મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર મારી ચેનલમાં. તો આજે અમે આવી ગયા હતા ડુંગળીને નેદવા. તો ખડ વધી ગયું એટલે નેદવું તો પડે, એટલે નેદવા આવી ગયા હતા ને નેદવાનું કામ ચાલુ છે. તો મને લાગ્યું કે લાવો video બનાવીને મૂકી દઉં. આવું કંઈક ખડ છે બહુ. આ ખડનું નામ છે ભાંગરો. જે આપણે લગ્નમાં લઈએ નહીં, આ અમારી ખેતરમાં ઉગે એ ભાંગરો છે. ચાલો તો હવે હું ચા બનાવવા જાઉં. ચાલો તો હવે મારે બનાવવાની છે ચા. ચા બનાવવાની મિત્રો મોજ કંઈક અલગ જ હોય છે અને વાડીએ ચા પીવી એટલે કુદરતી મજા આવે છે. તો હું આવી ગયો ચા બનાવવા. ચામાં ભૂકી નાખી દીધી. હવે એની પછી આપણે નાખીશું ખાંડ. ખાંડ નાખો બેન, ખાંડ બહુ વાર લગાડે. ખાંડ નાખી દીધી છે અને હવે થોડીક વાર રહેવા દઈશું, પછી બની જશે આપણી ચા. કોમેન્ટ કરો તમને મિત્રો ગેસ ઉપરની કે આપણા દેશી ચૂલાની ચા મજા આવે છે. તો ચાલો મળીએ એક બીજા વિડીયોમાં. જય જવાન જય કિસાન.